હાલમાં શિયાળાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે અને કડકડતી ઠંડીનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને આગામી દિવસોમાં હાડ થીજાવતી ઠંડી પડવાની શક્યતા, ત્યારે જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પ્રાણી પક્ષીઓને આ કાતિલ ઠંડીથી બચાવવા માટે તૈયારીઓ કરી દેવામાં આવી છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના ડીસીએફ અક્ષય જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પ્રશાસન દ્વારા વન્ય પ્રાણીઓને કાતિલ ઠંડીથી બચાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં સિંહ, વાઘ, દીપડા, વરુ તેમજ ઝરખ માટેના નાઇટ શેલ્ટર પાંજરાઓમાં ઘાસ પાથરવામાં આવી રહ્યું છે. આ સાથે જ ગ્રીન નેટની આડશ કરવામાં આવી છે, જ્યારે વન્ય પ્રાણીઓના ખોરાકમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેથી પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે. તેમજ એનિમલ કીપર્સ દ્વારા પ્રાણીઓના હેલ્થનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
અને આપણે અગર સરીસૃપ જો એ ગ્રુપ હોય છે, આની અગર વાત કરીએ તો આના જો એન્ક્લોજર્સ છે યા આના જો નાઇટ શેલ્ટર્સ છે, આમાં બલ્બ પણ ઊભા કરવામાં આવ્યા છે અને આનાથી શું છે, બલ્બની ગરમીથી એ પણ શરદીથી પોતાને બચાવી શકે છે. અને આપણે અગર માંસાહારી પ્રાણીની વાત કરીએ તો આમાં આના જો નાઇટ શેલ્ટર હોય છે, આમાં ઘાસ પણ પાથરવામાં આવી છે. તો ઘાસથી જો આને જો ફર્શ હોય, આની જો ઠંડ હોય, આનાથી એ પોતાનું રક્ષણ પણ કરી શકે છે.
પક્ષીઓના પાંજરામાં પણ ઠંડા પવન ન જાય તે માટે ગ્રીન નેટની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જરૂર જણાય ત્યાં પાંજરામાં હીટરની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે પક્ષીઓ માટેની આર્ટિફિશિયલ નેટની વ્યવસ્થા કરવામાં આવી છે, તો બીજી તરફ સાપ, અજગર જેવા પ્રાણીઓ માટે લેમ્પ અને માટલા પણ ગોઠવવામાં આવ્યા છે. આ ઉપરાંત સૂકા ઘાસના પાથરણા પણ બનાવવામાં આવ્યા છે. સાબર, હરણ જેવા તૃણાહારી પ્રાણી માટે લીલા ઘાસચારામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને ગ્રીન નેટ લગાવવામાં આવી છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા તમામ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓની સ્વચ્છ અને ગુણવત્તાસભર ખોરાક મળી રહે તે માટે સુરક્ષા કરવામાં આવી છે. આ સાથે પાણીની માત્રામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તેમજ વન્ય પ્રાણીઓનું સતત સીસીટીવી દ્વારા હેલ્થ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવતા પ્રવાસીઓ દ્વારા વન્ય પ્રાણીઓને નિહાળીને આનંદ વ્યક્ત કર્યો હતો.
પશુઓને કે ઠંડી ના લાગે, પછી નીચે જમીન ઉપર ઘાસ પાથરેલ છે કે ઠંડી ના લાગે. પછી આપણે સાપના જે કેજ જોઈએ છે ત્યાં બલ્બ રાખેલા છે, જેથી ને એને ટેમ્પરેચર મેન્ટેન રહે અને એટલી બધી ઠંડી ના લાગે.
હીટર રાખવામાં આવે છે બધા માટે, બધા પ્રાણી માટે. પછી સાપ માટે અંદર લાઇટ રાખવામાં આવી છે, જેમથી એમને ગરમ રહે. બધું બહુ ધ્યાન રાખે છે. ખાવામાં વધારે આપવામાં આવે છે ખોરાક.